બોલો બોલો.
હલો, મારા હું તમારું નામ?
હાજી. યશભાઈ.
યશભાઈ, આપણે અમરેલી જિલ્લો રહ્યો ને,
જી જી. હા હા.
ખેડા ખેડૂતને બધા હેરાન પરેશાન, બરોબર?
બરોબર.
રખડતા ઢોરનો મુદ્દો.
હમ હમ બરોબર.
એટલે જો અમારા ગામ મોટા માંડવડા રહ્યું ને, અમે લેખિતમાં બધી આપ્યું, હાથમાં એ લોકોને હોદીનું લખ્યું બધું, બરોબર?
હા હા. બરોબર. હા હા બરોબર બરોબર.
ધરતી મીડિયમ બધી દીધું, અને એની હિસાબે દીધા પછી તો બે ને ઈજા થઈને બે મરી ગયા.
હમ હમ બરોબર. હા હા હા.
રખડતા ઢોર, કોઈ તંત્ર ગંભીર છે જ નહીં અમરેલી જિલ્લામાં.
અમરેલીમાં શું છે ભાઈ, આ તો જો તમે આપણે જાયગા જેટલા હવે આપણે અમરેલી જિલ્લાના દરેક ખેડૂત લોકો છે ને, દરેક ખેડૂત લોકો ખરેખર જાગૃત થવાની જરૂર છે.
હા
હું તો એમ કહું છું તમારા માટે, જો ક્યારેક ઓલું વળતર જો અતિવૃષ્ટિ થઈ હોય, બરોબર, તો ત્યારે ને ત્યારે તમે ગામના વહીવટદારો હોય એને કહીને લખાવડાવી લ્યો કે આટલું છે.
હા,
મેં કૃષિ મંત્રી હે જી જી.
ના એવું નથી સાહેબ, ગમે એટલું કહો ને હું તો જાગૃત છું, પણ ષડયંત્ર ચાલે છે આમાં.
હા હા. હમ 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 ભાજપનું ષડયંત્ર, ભાજપનું.
આ ઈ હોય પછી ગ્રામજનોનું વતન હોય, અંદર હોય ને એમાં મળતિયાનું,
હા, ઈ પાંચ છ પાંચ છ આગેવાન રાખ્યા હોય એ લોકોએ.
અને અને ઈ હોય અને આખી લિંક છે આમાં, તાલુકામાંથી હોય અને જિલ્લામાંથી હોય, સમજ પડી?
હા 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 હા. બરોબર બરોબર.
હું હું નાનો હતો ત્યાંથી મને ખબર છે, તાલુકા જિલ્લાની આખી લિંક છે.
બરોબર. ઉપરથી ટૂંકમાં ઉપરથી જ આખે આખો હડો જ છે એમ ને?
હા, હળો હળો. એટલે એમાં હું છે, જો નિયમ મુજબ કરે ને અધિકારી કર્મચારી એનું કામ, તો આ બધું થાય નહીં, બરોબર?
હા, બરોબર બરોબર. આમાં આમાં કેવું છે ખબર છે ભાઈ, જો મેં જયારે કૃષિ મંત્રીએ વાત કરી ને બે દિવસ, તમે કદાચ મારો એ ઓડિયો સાંભળ્યો હશે. હવે કૃષિ મંત્રીની વાત કરી ને, હા, રાઘવજીભાઈ પટેલ.
આપણે રાઘવજીભાઈ પટેલ ને તમે સાહેબ, હલો, મેં મહિનાથી પહેલા વાત કરી, મેં કીધું ઓલું મંજૂર કર્યું સુકોવસ કેદી, એને રાઘવજીભાઈ પટેલને જ કીધું, મેં કીધું સર્વે તો કર્યો નથી, કઈ રીતે ચૂકવશો તમે?
તો હા હાજી, બોલો બોલો. હા હા. બરોબર. હા હા.
તો એ કે અમે દસ ગામને એકમ લીધું છે.
હા, એકમ તરીકે થોડું હાલે, કોક ગામમાં તો નો જ હાલે.
નો જ હાલે ને.
એટલે આમાં છે ને ભાઈ, હવે જે આપણે લોકો જાગૃત બનો અને સરકાર પાસે મેં તો જો હમણાં આજે જ જવાબ માંગ્યો છે કે સેટેલાઇટ તમે સર્વે કર્યો એમાં અમરેલી જિલ્લાથી માંડીને દરેક જિલ્લા તાલુકામાં કેટલું નુકસાન થયું ને એ આંકડા જોશે.
હા હા,
હવે આટલી મોટી તમે સરકાર ચલાવો છો અને હાવ કટકી કટકી ને કટકી ચાલે તો હવે અમારો ખેડૂત સહન નહીં કરે.
હલો સાહેબ, હા હા હા, એ બરોબર છે.
હમ એટલે હવે છે ને, હા જી જી, બોલો બોલો.
આ જો સાહેબ, ખેડૂત રહ્યા ને, ખેડૂતના દીકરાને તો અભિમાન હોવું જોઈએ કે આ કેટલા હેરાન થઈ ગયા.
હા, હોવું જ જોઈએ, હોવું જ જોઈએ, હોવું. તમે ગમે એ જગ્યાએ હોય, તમે ડોક્ટર, એન્જિનિયર, શિક્ષક, પણ જો જે ખેડૂત માટે નહીં બોલે ને એના જો છે ને ભગવાન માફ ન કરે, કારણ કે આ તો જગતનો તાજ છે ને, એને બિચારાને હેરાન કરવાની નીતિ આ ભાજપની છે.
હા હા હા, પણ સાહેબ સાહેબ આ આપણે તો જીવતા માણસ છે એ બરોબર, આપણે કઈ હૃદય પ્લાસ્ટિકના નથી,
જી જી જી.
સંવેદના તો હોવી જોઈએ ને એટલી.
હોવી જ જોઈએ, હોવી જ. અને ખેડૂત શબ્દ લખાય તો આપણા અંદરથી ધંધરાટી થવી જોઈએ કે ભાઈ આપણા ખેડૂતની યારે ખોટે ખોટું કરે, હાવ એમ હાલે જ નહીં, હકાવાનું જ ન હોય.
હા, ના જો જો આપણે છે ને સાહેબ, જો એવું ગ્રુપની જરૂર છે જે આમ અંદરથી ઓલું થાય, આપણે ક્રાંતિ લાવી શકે એવું.
હા હા. ના ના, બરોબર છે. આમાં થાય કેવું ખબર છે? મેં તો મેં તો છે ને બહુ ટ્રાય કરી, આપણે સ્થાનિક લેવલથી મુદ્દા ઉપાડીએ ને લોકો બિચારા છે, એટલો ડરનો માહોલ છે, ભયનો માહોલ છે આમ કોઈ પણ રીતે લોકોને તમને સપોર્ટ કરવા, પણ ક્યારે સમજશે કે વસ્તુ શું છે, ખેડૂત મિત્રોને જાગવાની જરૂર છે.
હા હા
તમારે યારે ખોટું થયું, માનો કે તમને ઓલા સાત બાર આઠમાં આ વર્ષે કપાસનું હોય અને તલી કે મગફળી નાખે, તો ત્યારે ને ત્યારે તમે ગ્રામ સેવક કે વહીવટદારો પાસે જઈને લખાવો કે ભાઈ આવું કેમ ખોટું હાલે છે.
હા
આ તો સહાયની વાત.
પણ પણ એમ નહીં સાહેબ, એ પાકનું તો એને સિસ્ટમ વાળા એનો બધું કરવાનું હોય,
જી જી. એટલે આમાં મેન વસ્તુ એવું છે, એ તો કરતા નથી.
આપણે થોડું ખેડૂતને દોડવાનું હોય બધી.
એટલે આમાં એ તો કરતા જ નથી. એટલે હવે આપણે જ નક્કી કરવું પડશે બધાને, ગામના દસ આગેવાનને એવા ખેડૂત મજબૂત હોય કે બિચારાને કચેરીની ખબર હોય, રેડી.
હા હા
હવે એને જઈને તાત્કાલિક ધોરણે, ત્યારે આમાં કેવું થાય છે, આ લોકો સેટેલાઇટનું બહાનું આપે. હવે આપણે હવે રાઘુજીભાઈ વાત થઈને શું કીધું કે જે આઠ મહિનાનું થઈ ગયું ને ભાઈ, એ થઈ ગયું, ન થાય. મેં કીધું પણ સાહેબ અમારા, હાજી જી,
ના સાહેબ, જો હા સેટેલાઇટ નું હોય એમાં પંતરો થાય, દરેક ગામમાં જાય, આવું બધું થાય.
હા હા, એ તો એ તો લોકોની માંગણી માટે રજૂઆત તો ધ્યાનમાં લેવી પડે ને કે અમુક ગામમાં ચાલો વી વી વીઘાની માંડવી હોય વહી ગઈ.
હા હા
મેં સાહેબને એવું પૂછ્યું, મેં જે બે હજાર ચોવીસમાં અમરેલી જિલ્લાના અમુક ગામને બિચારા નામ નથી આવ્યા, ત્યારે તમે એમ કીધું કે હવે જ્યારે સપ્ટેમ્બરનો એની હારે ભેળવી દેવું, તો હવે તમે ખાલી કપાસનું કઈને ઊભા રહી ગયા, તો અમારો ખેડૂત ભાઈ ક્યાં જાય આમાં?
હા ના સાહેબ, આમાં છે ને જૂન જુલાઈ ઓગસ્ટ સપ્ટેમ્બર એમ ચાર સ્ટેપે લગભગ ચૂકવણું કર્યું છે કે મંજૂર કર્યા છે, બરોબર?
હા હા, હમ હમ,
એના ઠરાવ પ્રમાણે હોય. અને પછી અમારે તો એક એક ફેરો તો કેટલા સૂચવા, બિન પિયતનું કરીને સૂચવા છ છ હજાર પિયતના રેવા દીધા ને જનરલ કરી નાખ્યું.
બરોબર બરોબર, હા હા, એટલે ટૂંકમાં મન ફાવે એવું કરે છે, એમને મન ફાવે એવું.
હા તો એવું જ છે ને, હિટલર સહિત છે બધી.
એટલે આમાં તો શું છે, હવે આ તો આપણે એમને હમણાં પાછ નવા નવા પાછી ઓલી ઇમ્પોર્ટ ડ્યુટી હટાવી, હમણાં જોયું ને આ મોદી સરકાર ને ભાજપ.
હા
હવે હવે આ લોકોને સામું છે ને ખેડૂત આપણે જો જેને જેને બિચારા સિટીમાં વહી ગયા અમુક જુવાન સુરત અમદાવાદ, પણ પોતાની જાતને ખેડૂત કહેતા હોય ને બાપાનું પેટમાં બળતું હોય ને તો સમય સમય નીકાળવો પડશે આમાં, નકર તો મરી જવાના આપણે.
હા એવું નથી પડતું સાહેબ. તો એ આ દશા આટલા જ છે. જો ખેડૂતના છોકરા તો હોય તો એને અભિમાન તો હોવું જોઈએ ને કે કઈ રીતે મહેનત કરે છે ને શું થાય છે.
હોવી જ જોઈએ. આમાં તો છે ને કેવું છે, કાલ સવારે હાથ બારામાંથી નામ કાઢી નાખશે ને અમુક અમુક એવા ખેડૂતના મને ફોન આવતા હોય ને બિચારાના, એટલે ટુકડા ધરામાં હાલવીને પછી ધીમે ધીમે કરીને આ જમીન છીનવી લે ને તોય આપણે નહીં બોલી.
હા
હવે આ આ ખેડૂતને થોડો બિન ખેડૂત કરી નાખશે ને તોય આપણે જ કઈ નહીં થાય, જો આપણે નહીં બોલીએ ને તો હવે.
હા તો એવું છે.
એટલે હવે છે ને ટૂંકમાં જે ખેડૂતોને વધુ વધુ સંગઠિત થાય એવું મારે તો, અને આપણે તો મથવું જ છે હવે.
અને સાહેબ હાલો, આપણે બધાને સંસ્થાવાળાને બધાને કેટલા સપોર્ટ કરવી સમાજ, તો સમાજ જઈ જરૂર હોય સમાજને તો એ સંસ્થાવાળા કેમ આગળ નથી આવતા?
હા બોલો બોલો. ખૂબ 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 ઈ તો વાત છે. હાથા આ જો ફક્ત ને ફક્ત સમાજને હાથો બનાવે છે ને આ બધા આગેવાનની રજા આપવાની જરૂર છે હવે, કે ભાઈ જ્યારે ને ત્યારે તમે આગેવાની કરીને આવો છો, પણ અમારા ખેડૂત ભાઈને જ્યારે તકલીફ છે ત્યારે તમે જાઓ છો કે હું તમને એમ કહું, સહકારી સંસ્થા જેટલી છે અમરેલીમાં હોય જિલ્લામાં, સહકારી સંસ્થાનું કામ હું છે ને કરે છે હું ભાજપના ભાજપના પ્રચાર હોય ને ઓલું હોય ને તો હવ ભોગી જાય.
હા હા એ ખાલી વાહ વાહ હા
મારા દીકરા ખેડૂતનું હોય તો એક પણ આહુડું લેવા નથી આવ્યા.
ભાઈ, સ્વાર્થ છે બધું, ઓલા સન્માન ને એવું જ બધું હાલે સાહેબ, જરૂર બિન જરૂર.
ઈ જ ને સાયલ ઓઢાડે ને આ કરે, પણ સહકારી સંસ્થાને એ ક્યાં કરવાનું જ છે મોટા ભાઈ?
હા
સહકારી સંસ્થા તો ખેડૂત માટે લડવાની હોય.
હા. અને સાહેબ આ ખાતર ક્યાંથી હેરાન થયું ખબર?
જી જી જી, ક્યાંથી?
નેનોનો જન્મ થયો ને ત્યાંથી લાઈનમાં ચાલુ થઈ ગયા
સાચી વાત છે, સાચી વાત. એ આ લોકોનું મને લાગે એમાંય ષડયંત્ર છે કે નેનો ખાલી આ ખાતરમાંથી આમાં શું છે પોતાની અંગત.
ભાઈ. ના સાહેબ, મને બધી ખબર પડી જાય, ઝીણી ઝીણી વાત હોય. આ નેનો નો જન્મ થયો ને ત્યાંથી લાઈન ચાલુ થઈ.
હા હા, બરોબર. નેનો ખાતર આ ઓલું નેનો યુરિયા આપે એ હારે.
હા, આ નેનો શું છે ખબર?
જે શું છે?
આખું માસ્ટર માઇન્ડ છે. આપણા પેલા મુઠ્ઠી ખાતર નાખતા ઉરિયાનું, એ પાંદડા લઈ લે ને એનો ફાયદો તો બતાવે.
હા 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 હા,
એ તો વર્ષોથી હાલે છે, આજકાલનું છે.
સાચી વાત છે, સાચી વાત.
પેલા છાંટતા જ ઓલું કરીને ઉરિયાની એક મુઠ્ઠી નાખી દે પંપમાં હવાઈ કરીને.
હમ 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 હમ
હા, તો એ એક ગુણ બરોબર કરી નાખ્યું, એક મુઠ્ઠી બરાબર. એમ.
હમ હમ આ તો તમારી જેવા જાગૃત હોય ને ખેડૂત તો આપની મજા આવે કે આપણી વાહે જો આવા આમ સપોર્ટ કરે એવા છે ને જાગૃત હોય ને તો હવે વસ્તુ શું છે, ગામડે ગામડે આવા દસ ખેડૂત જાગે ને કે ભાઈ તરત જ સરકારને આમ ખોટી.
હા પણ હાલો સાહેબ, એક આપણે વકીલ કિંજલબેન પટેલ છે અમદાવાદ.
હાજી હાજી, હા હા, છે છે છે, હું હું ફોલો કરું છું બેનને.
હા, તો એને ગ્રુપમાં જોઈન્ટ થઈ જાય ગયો, હું એમાં છું.
પાકું પાકું પાકું. કિંજલબેન એક વખત વ્યક્તિગત રાજકોટ મળેલો હતો, પણ હું છે ત્યારે આપણે આપણે આ લેવલ ત્યારે ઉંમર નાની હોય, આપણે આ કામમાં ન હોય, પણ ના, કિંજલબેનનું કામ ગુડ છે બહુ, ખેડૂત માટે સુપર માહિતી.
હા, એ સાહેબ હું છે ને વિડીયો પોસ્ટ કરતો, મેં કીધું જે ખેડૂતના દીકરા હોય ને એને આ બધી હેરાનગતિમાં આગળ આવીને સંગઠન બનાવવું જોઈએ.
હા હા જી,
અમુક અમુક એવું લાગે ને તો હું પોસ્ટ કરું.
હા હા, હમ હમ, બરોબર છે, બરોબર છે. ના ના, ખૂબ સારું. અને આવીને એવી એકતા હું તો એમ કહું છું માંડવડા નહીં, આખે આખા અમરેલી જિલ્લા હવે છે ને આપણે ગામડે ગામડે એવું કરીએ કે વ્યક્તિગત આપણા હાળા હાડુભાઈ હારા જે બી હોય ને એને એક એકને ગામડે ગામડે એવું કહીએ કે હવે લોકો દસ દસ જણા ખાલી જાગૃત થાય ને એટલે આ મેન છે ને તમે સમજો ને ભાઈ, તો દસ લોકોનું જ કામ છે. દસ આ એવા છે કે જ્યારે સમય આવે ને ભાજપની ચૂંટણી હોય તો એ દસ આગેવાન આટા મારતા હોય કે ભાઈ આમ છે ને આમ, દસની દસ થી સિવાય અગિયારમો માણસ નહીં હોય, એટલે આ દસની નીતિ છે ને એ બંધ કરવી છે.
હમ હમ ભાઈ એ સાહેબ કેવું છે ખબર, ઘણા આગેવાન છે ખાલી સન્માન ને માન મેળવવા માટે સ્ટેજ ઉપર બોલાવે,
હા હા, સાચી વાત છે, સો ટકા સો ટકા સો ટકા, હું બિલકુલ સહમત છું.
અને અમારું કામ શું છે, સ્ટેજ ઉપર ભલે ન બોલાવે પણ હેરાન થતું આપણો આપણો ધર્મ પૂરો કરવાનો.
ના ના, બરોબર છે ને. આપણે ખેડૂત હોય તો ભલામણ આપણે ક્યાં કોઈની જીયા મજૂરી કરવાની છે, આપણે પરસેવો પાડીએ છીએ.
હા, ક્યાંય એમ નહીં સાહેબ, આપણે સન્માનનું આશા નહીં રાખવાની, ભગવાન કુદરત જોતો હોય.
સો ટકા સો ટકા. અને એ તો ખેડૂત માટે લડીને તો ભગવાન જોવે જ છે, બિચારો કેટલી મહેનત કરે.
હા હા
આ તો એને સક્ષમ નથી એક એક પત્ર લખવા.
હા
મને બે દિવસ પહેલા મેં વાત કરીને રાઘવજીભાઈ હારે, ત્યારે મને બગસરા આસપાસથી એક ગામથી ફોન આવ્યો હતો ખેડૂત મિત્રનો.
હા
ત્રીસ વીઘાની મગફળી હતી ભાઈની, હવે મગફળી વહી ગઈ.
હા.
તો ત્યારે એવું કીધું જ્યારે રજૂઆત કરી છે સ્થાનિક લેવલ, તો કે તમને સપ્ટેમ્બરમાં આવશે ને એમાં ભેળવી દેવું. હવે આવ્યું ને તો કે ખાલી કપાસ સિવાય કાંઈ નથી. ભાઈ રોતા હતા મારી આગળ, બિચારા ખેડૂત રોતા હતા.
ના સાહેબ, આમાં હું છે એના જે જીઆર આવે ને ઠરાવ આવે છે મહેસૂલ વિભાગ, એમાં તો જમીન ધોવાણનું ને એવું બધું આવે છે જે જે તે વખતે.
હા હા, જી જી, હમ હમ
એમાં બિન પિયત પછી બાગાયતી એવું બધું આવે છે.
હા હા બરોબર.
જે તે વખતે આખો એનો વીઆર આવે છે મહેસૂલ વિભાગનો, તો એ પ્રમાણે તો કોઈ લેતું નથી.
હા હા હા.
પિયતનું હોય તો બિન પિયતને સૂકવી નાખે જનરલ, એમ થોડું હાલે.
અને અને આ લોકો છે ને સેટેલાઇટ નું કઈ ઊભા રહી જાય સેટેલાઇટમાં. હવે સેટેલાઇટમાં એટલું થતું હોય તેને ખબર પડી જવી જોઈએ કે આ ખેડૂતને હાવ ડોહો અટાઈ ગઈ બિચારાની જમીનમાં. હવે એવા કેટલા ખેડૂત છે.
ના સાહેબ, સેટેલાઇટનું નથી આખું છે ને, આને લેખિતમાં બધા કાગળિયા જાય, રિપોર્ટ જાય
લેખિતમાં લેખિતમાં હા, પણ આ લોકો જવાબ ખાલી સેટેલાઇટ નો કહી દે, ફરતો જવાબ.
દરેક ગામ. હા, પંચ રોજ થાય દરેક ગામનું, પછી તાલુકામાં જાય.
બરોબર બરોબર.
પણ અહીંયા ગામડામાં આવે ને તો કોઈ બીજાને ખબર જ ન રહે, ગમે તે સર્વે થાય તો
હા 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 હા. અને
આખું તાલુકા જિલ્લામાંથી સેટિંગ હાલે બધું.
સાચી વાત છે. તો આ મોટું ષડયંત્ર છે એમ ને આખું આ ખેડૂતને બિચારાને ઉઘાડા કરી નાખશે હાવ.
હા, અમરે અમરેલીમાં અમરેલીમાં તો શુદ્ધિકરણ જરૂરી છે, હવન થાય ને મોટો એ જરૂરી છે, એ.
ગામડે ગામડે ખાલી છે ને ભાઈ, તમારા જેવા દસ દસ ખેડૂત આપણે જાગૃત બને ને એટલે આ લોકોના ભૂકા નીકળી જાય. ખાલી અવાજ ઉપાડો ને તો આ લોકો થરથર ધ્રુજવા જોઈએ. ખેડૂત જાગશે ને તો ભણના દીકરા એક આ બધા એની દુકાનો હકેલ લે.
હા,
પણ શું છે આ ખેડૂત ભાઈ.
હાલો સાહેબ.
હા બોલો બોલો. શું છે આપણા ખેડૂત માટેની આપને વેદના છે.
ના ના સાહેબ, જો તમે આગળ આવ્યા ને તો એ સારું છું. આવા જે તે ક્ષેત્રમાં હોય ને નિષ્ણાંત લોકો એને આવવું જોઈએ અને બધે ઉપયોગી કામ થવું જોઈએ.
સાચી વાત. ના ના સાચી વાત છે. સો ટકા સો ટકા અંતરે. ના ના તમારો નંબર સેવ રાખું છું માંડવડાથી ખાસ.
આપણે હા
આપણે જલ્દી અમરેલી આવે એટલે મળીએ અને આપણે એવું નક્કી કરીએ કે દસ દસ ખેડૂત ગામડે ગામડે જાગૃત થાય. બીજું હું.
ના ના સાહેબ, હાલો, હા હું છે આમ આદમી પાર્ટી છે ને સામાન્ય લોકોનું કામ કરે છે, એટલે હું એમાં જોઈન્ટ કરું.
હા બોલો બોલો બોલો. સો ટકા સો ટકા જોડાય જ જવાનું છે. હવે અંતરે આપણા માટે જે અવાજ ઉપાડતી પાર્ટી હોય ને એને પૂછવાનું જ નહીં, જોડાય જ.
હા હા,
આજ દી સુધી કાંઈ ઓલા ઉકાળ્યું જ નથી આ બે. હવે આમ આદમી પાર્ટી તરફ વળવું જ પડે.
નથી. હા હા હા
સો ટકા. ચાલો મળીએ. જય જવાન જય કિસાન.
હા સાહેબ, હા, જય સરદાર, જય.
જય સરદાર જય સરદાર.
હા.